હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આપણે આજે તૈયાર થઈને જ બ્લોગની શરૂઆત કરી હ. ચમ કે આજે જવાનું હ દક્ષુને લેવા ઓલે. તો આજે હ દશામાનું જાગરણ. તો કે મમ્મી, મારે આવું હ અને ખાસો સમય થઈ ગયો હ, 1.5 મહિના જેવું થઈ ગયું હ. તો એને આવવાનું થાય એટલે લેવા જઈએ છીએ. અને પેલી બાજુ માડી, દક્ષુન પપ્પાને એવા બેહી રહ્યો હી. અને બ્લોગ લેવાનું ચમ લેટ થઈ ગયું કે ઘરનું કોમ પાલવાનું હોય, જવાનું હોય એટલે તો વ્લોગ લેવાનું લેટ થઈ ગયું હતું. પણ હેડો તાને આપણે અને જય માતાજી કહી દઈએ. તો જો આ બાજુ બેઠા અહીં, આપણે ઘરનું કોમ હું બધું પાલી ગયું હું. જો આ બેઠા, તૈયાર થઈ જાય. જય માતાજી. મારી જય માતાજી.
જય માતાજી.
તો જો તાને આમ દક્ષિણ લેવા જઈએ, પાલી બનાવું, પેલા ઘેર તૈયાર થો અહીં. હેડો તાને આમ તો જઈને જ મળ્યું, બજારમાં ચોય ઊભી રહું તો બ્લોગ લેવા હો તો જરૂર બતાવું. હેડો તાને જઈએ, મોડું થઈ ગયું ઘેર ને ઘેરે. તો જો અમે નીકળી જઈએ. તો જો આ પાલી રહ્યો, આ ગાડી આપણે ચલાવું. જો અમે આમ નીકળી જઈએ તો તમને તો જઈને મળે. થોડું ઘણો ફોન અલગ મારા ખાવાની લાગે તો પણ જવાની. તાપ એવો નીકળી નહીં કોઈ આજ તો. જતા જતા તો કોઈ થવાની પડી ગયો.
એ સારો સારો.
બાલે દાદા. તો જો અમે તો પોકી જો તો દક્ષુન લેવા ઓલે ઘેર આવી જો, ચા બા પી લીધો. અને આ બાજુ જો દક્ષુ ચા પીયો હ, એમ પપ્પા બેઠા હી, પાલી બનાવી રહ્યો, ટીવી જોયા જો હી. તો આમ હું દક્ષુને લેવા આવ્યો તો થોડી વાર ખાસી વાર બેઠ્યો અને એમ પપ્પા એમ કહે કે આપણે કકડેશી મંદિરે જઈએ દર્શન કરવા, આટલા આવેલો હીએ તાનો. તો હેડો તાના મેં દર્શન કરવા જઈએ અને તમને દર્શન કરાવું. તો હેડો તો ફોટો. તો જુઓ, અમે જે કકડેશ માના દર્શન કરવા આવ્યા તો એ ડુંગર આ સરીએ છીએ. તો જુઓ, આવો આવો ઢાર હ અને અમે છીએ હમણાં બાઈક પર. હેડો તમને આગળ જઈને બતાવું. બુઢા જાય તો જા દે ચીકુ. આવો ઢાર હ. જુઓ મિત્રો, તો આગળ જઈને ઉતરી પડવું પડે કે આગળ ઢાર વધારી ને એટલે સર નહીં તો આપણે હેડ તો સર જવું. અને આ બાજુ આ દક્ષિણ પપ્પાને આવું જો, દક્ષુન પારુલ બુન એવા. તો હેડો આપણે તો ઉતરી જઈએ, પછી મળે તમને. તો જો અમે તો આ ઉતરી પડ્યો અને દક્ષિણ પપ્પા જો એ બાઈક લઈને. જો આ ઢાર ચેવું હ, તેમાં કીધું ઉતરી પડીએ. અને આ દક્ષુ જાય આગળ. દક્ષુ તો ખાસી વખત હોય રાય ને એટલે આયાસ કરે. પાલી બુના મેં હન હોય પણ લાકડો લેવા આવીએ આટલો બધો.
આટલા બધા?
ઓણા પેલી સાઈડ જઈએ. તો મિત્રો જો અમે આમ હન અમારે તો નજીક પર ગોમથી, એટલે હોય લાકડો લેવાને એવું આવતો હતો. તો જો ચેવું જંગલ જેવું હા હે ને, સુમસાન જગ્યા જેવું લાગે ને.
इधर जंगल या शेर है।
જંગલિયા છે.
<laughs> કશું નહીં, નહીં રહેતું એવું કશું. તો દક્ષ એમ કહે ને કે શેર રાહે શેર, તો કશું એવું નથી. તો જુઓ, આ કેવું ઢાર હે. હા, તો અમે સરીએ છીએ બાઈક, કારણ કે સર નહીં ને બીક લાગે પાછી પરત છે, એટલે અમે ઉતરી જતા અને અમે હેઠતા હેઠતા જઈએ હે. દક્ષુ પાલી બુન બેસ જો. તો હેડો તાન, તમને ઉપર જઈને બતાવતા ને. દક્ષુ જો કૂતરાને બિસ્કિટ વેચી રહ્યો.
ખાઈ લે
કોણ જુદા અલગ ના. હા.
મંદિર બેસી.
હા, તે હાલ દે, પેલા દાદાને હાલ દે બે ત્રણ. હેડો તાને માત્ર જઈએ દર્શન કરવા. તો આઈ રે. જો મિત્રો, આ પોણીની પરબ હ ઉપર, તે પાલ્લી બુન, દક્ષુન, દક્ષિણ પપ્પા ને એ બધો પાણી પીવા જાય. અને આ રહ્યું હમ મંદિર. જો, અમે આપણે જઈએ. તો જુઓ મિત્રો, ફાઇનલી મંદિરે આપણે પહોંચી ગયો. તો જુઓ, આ રહ્યું મંદિર. દક્ષુ આગળ જાય, દક્ષિણ પપ્પા આવી રહ્યા, પાલી બુન બે. અને જુઓ, પહેલાં દર્શન કરી લઈએ, તમને પછી આજુબાજુનો પૂરો નજારો બતાવું. ના જુઓ ડુંગર. તો જો, પવન એ ચાલુ થઈ જજો હજુ જેવો ઝારું હાલ. હા, બોલ દક્ષુના કોક કેવું.
તો ગાઈસ હોય તો વાવાઝોડું સાઈડ ગયો આય તો સીધો પવન સાઈડ ગયો, સીધો આય.
તો જો દક્ષિણ કહે ને કે વાવાઝોડું ચાલુ થઈ ગયું, પણ વાવાઝોડું નથી, ઠંડો ઠંડો પવન આવે, કારણ કે ડુંગર ઉપર સરે ને એટલે એવું લાગે. તો આ રહ્યું, આપણે દર્શન કરીએ પહેલાં, પછી તમને આ નજારો બતાવ બહારનો. તો આ રહ્યું મંદિર. જો, આજુબાજુનો નજારો એ જોઈએ હે ને તમને બતાવું. અને જુઓ, આ રહ્યું મંદિર. તો જો, તો મંદિરની અંદરનો ફોટો અને વિડીયો આપણે નહીં લેવાય લખેલું જ છે, તો આપણે એ નિયમનું પાલન કરીએ. પણ તમને ખાલી મૂર્તિનો ફોટો અને વિડીયો નહીં બનાવાય, તો આપણે બનાવ્યો નથી, પણ તમને પૂરો મંદિરના આજુબાજુનો વિડીયો તમને બતાવું. તો જુઓ, આ પૂરો નજારો હ. તો આપણે પેલી બાજુએ જઈએ, પછી તમને બતાવીએ. તો અમારા હાથી તમે વિડીયોમાં બન્યા રહેજો. જુઓ, અને આ બાજુએ દેખાય ને એ સાયરા ડેમ કહેવાય. જુઓ જો મિત્રો, આપણે મંદિરમાં દર્શન કરી લીધો. આ બાજુ હે ને તે માતાજીનો પગલો હે ને, કન દર્શન કરવા જઈએ. ત્યાં દક્ષુ અગાડી અગાડી હે. દક્ષિણ પપ્પા, પાલી બુન ઉતરો, ધીરે રહીને ઉતરજે.
અને આ જો હોય સિફર વધેરવાનો પિલ્લર હોય રોપ્યો. તો જો આપણે ધીમે ધીમે તાન ઉતરી જઈએ. અમે હોય ફોટા પરાયા હતા નહીં, દક્ષિણ પપ્પાના ઓય ઉભરે પરાયેલા ખાસા ફોટા. તો જો મિત્રો, આ ચુંદરી ને આ ચોટલા ને એવું હોય, એવી જેને જેવી જેવી બાધા હોય એવી કરું. અને આ રહ્યો માતાજીનો પગલો. તો જો આપણે દર્શન કરી લઈએ. હેડો. જય મા અંબે. દક્ષુ, કરી લીધું દર્શન?
ના.
કરી લે. આ બસ થઈને ઓમ ફરીને જા, પેલી બસ થઈને જા. જો જો, દક્ષુ દર્શન કરવા જાય. પાલે બંધ કરી લીધું. આ હાનું ઝાર હ, મોટા મોટા પોનારું હ. આ બાજુ જવું. આ સ્ટોર રૂમ બનાવેલું લાગે ને, કઈ પેલા તો નતું. કોઈ વસ્તુ મેલી રાખવી હોય એવું હોય ને. જવું હોય તો જુઓ મિત્રો, આમ દર્શન કરી લીધો. આ બાજુ જઈએ. અને આ જુઓ, જેવો મસ્ત નજારો દેખાય ને. તો જુઓ મિત્રો, દર્શન કરી લીધો આપણે તો. તો મંદિરના થોડોક નેસો આ બાજુનો આવ્યા છીએ અને મંદિરના આજુબાજુનો નજારો જોઈએ છીએ અને તમને બતાવીએ છીએ. તો જુઓ, આ પૂરો ડુંગર રહ્યો, કેટલો મસ્ત દેખાય. આ દક્ષુ જેવો રમી રહ્યો જુઓ જુઓ. અને આ દક્ષુન પપ્પા અને આ હેતર કેટલો મસ્ત દેખો અહીં. અને આ નેસર કંપો રહ્યો અને આ માતાજીનું આ મંદિર રહ્યું. આ ઝારોન પેલી સાઈડ અને એના બિલકુલ નેસર હન ભોયરો હી, પણ આપણે હન તે જીએ નહીં, કારણ કે ઈકન હન આવો ઝારો અને એવું બધું થઈ ગયું હોય તો બીક લાગે એવું હોય, ઝાટી વધારે થઈ ગયું હોય ને એટલે તો આપણે જતો નથી. પણ જાણે આ હું તાન તમને બતાવ્યા જેવું હોય ને તો બતાવું. અને મોય ભોયરો અમે એમ કહેવા હે કે માતાજી હેસકો હે કુન તો હમરા હે. અને હાશી વાત હે, અમે હોબરેલું હ, મેં જોયેલું હ જેવું અને હોબરેલું હ એવું જ તમને કહેું. તો હકીકત વાત હ, પણ નહીં જવાય એવું નહીં ને? નહીં આને. તો જો મિત્રો, આવું થઈ ગયું ને એટલે જતો નથી અને પડાય એવું હ ને એવું બધું હ. પણ આ ખુલ્લું થઈ જાય ને થોડું ઘણું, જાણે આ હું તાન તમને બતાવું. પણ જુઓ, પૂરો નજારો જો. દક્ષિણ પપ્પા ઊભા ઊભા જોઈ રહ્યા દક્ષિણ. હું હા.
એકદમ મસ્ત વાતાવરણ લાગે નહીં?
બોલો દક્ષિણ, કોક કેવું જો મિત્રો.
તો ગાઈસ, આપણે તો ડુંગર ઉપર આવ્યા હતા. અને કેટલો નજારો.
દક્ષિણ.
બધા.
<laughs> રમી રમી થાક લાગી ગયો ને.
ને ભૂંગળની એમાં
ભોયરું હ, ભોયરું.
એમાં માતાજી રહે.
હા, તો દક્ષિણ કેવું એમ થાય કે આ મંદિરના નેસર ભોયરું હોય ને એમાં માતાજી રહી, પણ બધા દર્શન કરવા આવે જોહીને બધું. પણ આ ચોમાસાનું બધું જોમી ગયું એટલે આપણે નથી જતો, પણ તમને વય રહીને કહી દીધું. પણ જાણ જહું તાન તમને જાણ આવું તાન તો બતાવું તમને. પણ જુઓ નેસર રહ્યો કંપો, બાજુનો પૂરો નજારો જોવા જોવા. અને આ પેલો દેખાય ને એ સાયરા ડેમ કહેવાય, ડુંગરના પેલી સાઈડ દેખાય, પેલી સાઈડ દેખાય. અને આ દક્ષ જોવા કેવો ફરી રહ્યો. અને આ બાજુ જોવા જો કેટલો મસ્ત નજારો લાગે છે ને. અને આ મંદિરનું હું આ ગોડાઉન હમણાં નવું બનાવ્યું, એટલે હું કે કોઈ ગમે તે કોઈ વસ્તુ હોય ભરવા થાય ને એવું હોય તો અમે દર્શન કરી લીધો અને તમને આ પૂરો નજારો બતાવીએ હે, તો જોજો. અને જો આ બાજુ જઈએ હેડો. દક્ષિણ પપ્પા હાઈ રહ્યા કેમેરો. એ દક્ષિણા પડી જાય. પવન કેટલો મસ્ત ઠંડુ ઠંડુ આવે હે ને, એટલે કેવું
મસ્ત આવે ને વાદળ કેટલો બધો મસ્ત આવે જો.
દક્ષુન પાલીબુન બે તો ફોટા પાડવાનું ચાલુ હોય તો જુઓ બે ફોટા પાડ હું અને અમે આ છીએ જો. પેલું દેખાય પપ્પા દેખાય, મારા વગરીના હોમમાં દેખાય ને એ ઈયોનો ખેતરો દક્ષુ અને દાદાનો, મારા પપ્પાઈઓનો. તો જો તો ઝૂમ કરીને બતાવીએ તાન ખબર પડે. જો કેટલું મસ્ત લાગે.
મસ્ત હે ને.
આ બાજુ ડુંગર તો હોમાં ડુંગર, આ બધા તો હે ને અમે લાકડો લેવા આવતો હતો દર શનિ રવિ હે ને આવી જ જવાનું, બધી સોરીઓ સોરીઓ ભેગી થઈએ ને એટલે. અને વળી દર્શન કરતો જઈએ ને પછી લાકડો લઈને જઈએ. આ બધા તમે બધા ફરેલો પેલી બાજુ. અને આ ડુંગરના પેલી સાઈડ જે સાયરા ડેમ બતાવ્યો ને એ ડુંગર પર એમ બધા લાકડો હોદે, પછી ટેબરો ખાવા આવીએ, પછી આ બોરો ને એવા બોરે વધારે હાગ હી બોરે હી આવો આવો ફરતો તો. અને આમ તો બહુ આવાય નથી મળતું. તો જુઓ મિત્રો, તો જુઓ આમાં આપણે દર્શન કરી લીધો અહીં. અને આ દક્ષિણ પપ્પા બૂટ પહેર્યું. તો જો આમ ઘેર જઈએ તાનું. અને આ બાજુનો નજારો હોય તમને બતાવી દેવું. અને આ એક વખત જુઓ, આ રહ્યું મંદિર જુઓ. તો જો આ મંદિરના નેસર દક્ષ જો ફૂલોને નહીં તો રહે બેટા, માતાજીને મેલવો પર બગાડ ના કરવાનો ફૂલોનો. તો જો મિત્રો, આ કેટલો મસ્ત નજારો લાગે છે જો હજી. અને આ રહ્યું મંદિર તમને જો એના આજુબાજુનો નજારો કેટલો મસ્ત નેસર. આ બોકરા હી અને આ મોટર હોય બોર કરેલું હોય ને, પણ પોણી થઈ ગયું. જો ડુંગરામાં ચોથી પોણી થાય, પણ આ માતાજીનું એટલું હાસ ને કે આ ડુંગરામાં હોય પોણી. આમાં બોરમાં પોણી થયું પાછું.
મસ્ત ગુલાબ.
થઈ ગયું ફૂલ પોણી.
ફૂલ પોણી હા બોરમાં જો. આ મોટર હા, તો જો આ મોટરની સુવિધા હ, પોણીની સુવિધા હ.
ડુંગરના ઉપર બોલો.
ડુંગરમાં શાથી પોણી હોય, પણ ફૂલ પોણી થયું આ બોરમાં જો. તે એટલું હાસ છે માતાજીનું અને શ્રદ્ધા રાખો એટલું હોય. તો જુઓ તને અમે ઘેર જઈએ. તો જુઓ મિત્રો, આપણે તો દર્શને કરી લીધો હતો અને દક્ષિણ પપ્પાને આ બાજુ ઊભી રહ્યો અને આ બાજુ જુઓ આ દને હાથમાં આવી ગયો હો. તો જુઓ તમને ટાઈમે બતાવી જાઉં, બતાવી દેવું, આ 6:10 થાહે. તો આમ ઘેર જતા મોરું થઈ જહ. તો બસ આજના બ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. તો બાય બાય, જય માતાજી. જય માતાજી દક્ષુ.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો બાય બાય, જય માતાજી.